મહાસુદ પૂનમ એટલે કે તારીખ 1 ફેબ્રુઆરી 2026ના પવિત્ર દિવસે ઉવાસદ ગામે બિરાજમાન માં ઈશ્વરીના દર્શનાર્થે ભવ્ય પગપાળા સંઘનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભક્તિમય સંઘનું પ્રસ્થાન સવારના સમયે સાબરમતી સ્થિત ઋષભ નિમેશભાઈ ચોકસીના નિવાસસ્થાનેથી કરવામાં આવ્યું હતું. યાત્રામાં મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો અને બાળકો મા અંબેના જયઘોષ સાથે ઉત્સાહ અને શ્રદ્ધાપૂર્વક જોડાયા હતા. યાત્રા દરમિયાન અડાલજ ગામે પદયાત્રીઓ માટે ચા નાસ્તાની સુંદર સેવા વ્યવસ્થા કરવામાં આવી હતી. બપોરના સમયે સંઘ ઉવાસદ સ્થિત ઈશ્વરી માતાના મંદિરે પહોંચ્યો હતો, જ્યાં પરંપરાગત રીતે માતાજીની ધજા ચઢાવવામાં આવી હતી અને ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ માતાજીના આશીર્વાદ અને પ્રસાદ ગ્રહણ કરી સંઘનું શાંતિપૂર્વક વિસર્જન કરવામાં આવ્યું હતું. આ મંગલ પ્રસંગે આગામી વર્ષની ઉજાણીની રજા જાહેર કરવામાં આવી હતી, જેનો લાભ બીનાબેન મહેશભાઈ ચોકસી પરિવારને પ્રાપ્ત થયો છે. આ પગપાળા સંઘમાં ડીસા, મુંબઈ, વડોદરા સહિત વિવિધ શહેરોમાંથી ભક્તોની હાજરી રહી, જે ઈશ્વરી માતા પ્રત્યેની અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસનો પરિચય આપે છે. અંતે માતાજી સૌનું કલ્યાણ કરે અને સૌને આરોગ્ય તથા શાંતિ આપે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી.